ફંગસ હોય એ ફંગસનું જે નેટવર્ક છે એને જો ફરી પુનઃજીવિત નહીં કર્યું તો નહીં થઈ શકે. ના, જીવંત કરવાનું કામ એકમાત્ર ગૌ માતા કરી શકે. ગૌમૂત્રની અંદર અને ગાયના છાણની અંદર જ થાય છે. તમને લાગશે કે શંકરભાઈ તમે તો અધ્યક્ષ છો, તમે આ વાત કરો છો કઈ રીતે? હું બે રીતે તમને કહું છું અને વિધિવત રીતે હું તમારી પાસે બોલું છું, જવાબદારીપૂર્વક બોલું છું. ખોટી માહિતી મારે આપવી હોય તો મને ખબર પડે છે કે હું બે જવાબદાર ન બની શકું, મારે માહિતી એ રીતની ન અપાય. મેં વાત સાંભળ્યા પછી એના પ્રયોગ લેબમાં કર્યા. લેબમાં પ્રયોગ કર્યા પછી મેં મારા ખેતરમાં કર્યા અને મારા ખેતરની અંદર ખારેકનું બોરુડાનું મારું ફાર્મ છે. પાંચ વર્ષથી મેં પોતે આ ગૌમૂત્ર આધારિત, જીવામૃત આધારિત, ગાયના છાણ આધારિત આખું ખેતર ડેવલપ કર્યું. કોઈ પણ જંતુનાશક દવા નાખ્યા સિવાય, કોઈ પણ રાસાયણિક ખાતર નાખ્યા સિવાય આજે હું ગૌરવ સાથે કહી શકું કે ભારતની અંદર શ્રેષ્ઠતમ ખારેક તૈયાર કરવાનું કામ મારું ખેતર કરી રહ્યું છે. ધરતીની અંદર જે વસ્તુ નીકળી ગઈ હતી, જે અળસિયા નાશ પામ્યા હતા, મારા ખેતરની અંદર જાઓ થોડું ખોદો તો પણ અળસિયા ઢગલાબંધ નીકળે છે. માત્ર ને માત્ર આ ગૌમૂત્રના કારણે અને ગાયના જીવામૃત અને ઘન જીવામૃત જેવી વસ્તુના કારણે થઈ શક્યું, ગાયના છાણના કારણે થઈ શક્યું. ત્યાં આગળ જે ઈધોઈ હતી, ઈધોઈને બાકીના લોકો મારી નાખતા. મેં શું કર્યું, એનાથી લાકડા જે આવે ને ખજૂરના કાપીએ એ લાકડા અંદર નાખી દેવાના, તો બધી ઈધોઈ છે લાકડા ખાઈ જાય છે. અને આખું વર્ષ એટલે બધા મને કહેતા આ તો ઈધોઈ એટલી થશે અને ખાવા આપ્યું પછી તમારું ખેતરનું શું થશે? મેં કીધું આ કોઈ પણ જીવસૃષ્ટિનું ચક્ર છે, કોઈને નુકસાન કરવા વાળું નથી. ઢગલા બંધ ઈધોઈ થઈ ગઈ એટલે મને એમ લાગ્યું કે હવે શું થશે, પરંતુ સ્થિતિ એવી થઈ કે લાકડા પૂરેપૂરા ખાઈ જાય છે, એક પણ લીલા છોડને કે એક પણ ઝાડવાને કોઈ નુકસાન ઈધોઈ કરતી નથી. આજે જોવું હોય તો જેને જોયા હોય એક પણ છોડને કોઈ નુકસાન ઈધોઈ નથી કરતી. આંબા વાયા છે એને પણ તકલીફ નથી કરતી. મેં બાકીના ખેતીના પાક કર્યા છે એને પણ નથી કરતી. અને ઈધોઈને ખાવા માટે કીડીઓ આવે છે, તો કીડીઓ અંદરથી એટલી બધી તૈયાર થઈ છે કે એણે હોલ બનાવી નાખ્યા છે. આ પહેલું વર્ષ એવું છે કે મારા ખેતરમાં ટીપું પણ પાણી ભરાણું નથી ચોવીસ કલાક, નહીંતર આખું ખેતર દસ દસ દિવસ સુધી ભરાઈ રહેતું હતું. કંઈ પણ નાખ્યા સિવાય આ ધરતી ઉપર આ થઈ શક્યું. એની અંદર બાકી હવે તો સાત નાગ દેવતાએ ફરવાનું ચાલુ કર્યું છે. રાત્રે હું ત્યાં સૂતો હતો, મારા બધા બધા ભાગ્ય બધા આવીને સાહેબ કે નાગ છે ને તમે હવે, મેં તું ખાટલો નાખી દે, હું એને હેરાન નથી કરતો, તે મને શું કામ કરશે, એની રીતે જતા રહેશે. રાતે શાંતિથી સૂઈ શકાય છે, કોઈ કોઈને હેરાન નથી કરતો. આખી ઇકોસિસ્ટમ બનેલી છે. પંખીઓ છે એ ખાવા માટે આવે છે નાના નાના જીવજંતુને, જીવજંતુને ખાવાનો ખોરાક એ છે, એ ત્યાં આઘાર કરીને જાય છે. એની અંદર કેટલાક એવા તત્વો છે એના આઘારમાં કે જે ધરતીને જુએ છે બધું મળે છે. અને માત્ર આ જમીન સુધરે છે એવું નહીં ડોક્ટર સાહેબ, માણસ શરીરની અંદર ફૂડ સપ્લિમેન્ટરી જે અત્યારે આપણે લઈએ છીએ, વિટામિન બી ટ્વેલ્વ ઘટી ગયું, વિટામિન સી ઘટી ગયું, તો બધા કહે છે ગોળી લ્યો, ડી લ્યો, ડી થ્રી ઘટી ગયું, તો બધા શું કરે છે, એની ગોળીઓ લાવે છે, ટેબ્લેટ બનાવે છે. એક નવો ધંધો ચાલુ થઈ ગયો છે. આ બધું આ ધરતીની અંદર હતું.
ધરતીમાંથી નાશ પામ્યું એટલે વનસ્પતિમાં ના ગયું, ખેતીના પાકમાં ના ગયું અને એટલે માણસમાં ના આવ્યું. પહેલાના સમયની અંદર અને ફરી પાછું આપણે જીવન કરી શકાય. આ આખી ઇકોસિસ્ટમ જ બનેલું છે. એક મોસંબી ખાતા તો વિટામિન સી જેટલું મળતું આજથી વીસ વર્ષ પહેલા, અરે બસો વર્ષ પહેલા, આજે એવી વીસ મોસંબી ખાવ તો પણ એમાંથી નથી મળતું વિટામિન સી. કારણ શું? ધરતીનો જે રસકસ હતો, સત્વ હતું, જતું રહ્યું. ધરતીમાં બધું હતું. પહેલા આપણે એવું સાંભળતા કે એક જણો આવીને બે કોથળા બગલમાં લઈ અને ગાડા ઉપર મૂકી દેતા. આવું આપણે સાંભળ્યું છે, બહુ જૂની વાત નથી, પચાસ વર્ષ પહેલાનું. તો ક્યાંથી આવતી હતી તાકાત? એ ધરતીમાંથી આવતી, એ માટીમાંથી આવતી. એ માટીમાં સત્વો હતા એટલે વનસ્પતિમાં આવતા, એમાંથી માણસ શરીરમાં આવતા. એ બધા સત્વો નાશ પામ્યા. પેટ તો ભરાવા માંડ્યું પણ તાકાત જતી રહી, શક્તિ જતી રહી. અને હું જે વાત કરું છું એ લેબમાં ચેક કર્યા પછીની વાત કરું છું, આડેધડ નથી કહેતો. એક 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 ચેક કર્યા પછીની વાત છે. અને ભારતની સૌથી સારી જમીન માટેની લેબ, માત્ર ભારતની નહીં, દુનિયાની જે પાંચ લેબો છે એમાંની એક લેબ સોઇલ જીવન ચેક કરવાની લેબ આપણે ત્યાં છે, આપણા થરાદમાં છે, આપણે ઊભી કરી છે. વિદેશમાં પચાસ હજાર રૂપિયાના સેમ્પલ ટેસ્ટ કરાવે ત્યારે ખબર પડે છે. આપણે એને ખેડૂતને બસો રૂપિયામાં તૈયાર કરીને આપીએ છીએ. જમીનની અંદર જમીનની જીવંતતા કેટલી છે એમાં શું ચેક કરી શકાય, આ એના રિપોર્ટ પરથી હું કહું છું તમને બધાને. રસ્તો એકમાત્ર છે આ. કમસે કમ ખેડૂત મિત્રોને મારી પ્રાર્થના હતી, તમારા બાળકો માટે, તમારી નવી પેઢી માટે, એને શક્તિવાન બનાવવા માટે, એને બળશાળી બનાવવા માટે, એ રોગ મુક્ત રહે એટલા માટે વીઘો બે વીઘા તો એવું બનાવો કે જે ગાય આધારિત હોય બધું. અને ગાય એટલી ખાલી ગૌમૂત્ર નથી, એની અંદર બધી ધરતીની જીવંતતાને તૈયાર કરવા માટેનું સત્વ એની અંદર રહેલું છે. અને હવે એને વૈજ્ઞાનિક અભિગમ આપીને, મશીનનો અભિગમ આપીને અહીંયા તમે જે આ કામ ચાલુ કર્યું છે, ખૂબ હૃદયથી શુભકામનાઓ. આનો ઉપયોગ થશે અને જમીન પણ સુધરશે, ખેડૂતોનું ભવિષ્ય પણ સુધરશે, વિદેશથી લાવવું પડતું ખાતર પણ અટકશે. અને નજીકના સમયની અંદર અમે રાધનપુરનું જે શીત કેન્દ્ર છે એને ગૌમૂત્ર આધારિત આખી નવી ફેક્ટરી ઊભી કરવા માટેનો પણ પ્રયોગ આખો ચાલુ કરી રહ્યા છીએ. અને એક નવું માર્કેટ પણ આખું ઊભું ત્યાં આગળ થશે. અમે આ કામને આગળ વધારી દીધું છે ઓલરેડી. અને અહીંયા શ્યામજી અને એમની પૂરી ટીમને હું અભિનંદન આપીને સાથે કહીશ કે કંઈ પણ અમારો સહયોગની જરૂર પડે તમે કહેજો. તમે આ કામને દૈવી કામ છે, હું દૈવી કામ કહું છું, ઇકોનોમિકલ માત્ર નહીં, અર્થ તો છે જ, પરંતુ અર્થની સાથે સાથે તમે દૈવી કાર્ય કર્યું છે અને એક લોકોને પ્રેરણા આપવાનું કામ કર્યું છે. બીજે તો રિસર્ચ થાય, અહીંયા કોઈ કરવાવાળું નથી. અને હવે આવનારા સમયમાં ગૌ માતાનું કામ એ મોટી ગતિએથી આગળ વધે, એક પણ ગૌ માતા રખડતી ના હોય એ માટે બનાસની ધરતી ઉપર બે મોટા કામ ડોક્ટર સાહેબ થઈ રહ્યા છે. એક કામ એ છે માણસ સ્વભાવ સ્વાર્થી છે, એને વધારે દૂધ આપતી ગૌ માતા થશે તો બહાર નહીં કાઢે, કેમ કે મા બાપે ઘરડા થાય ને ત્યારે ઘરડે ઘરમાં મૂકવા સુધીના પ્રયત્નો થયા છે. એટલે ગૌ માતા માટેનું પણ આપણે વિચાર કરી શકીએ છીએ કે સ્વાર્થ હશે ત્યાં સુધી માણસ બહાર નહીં મૂકે. ગાય જો આપણે ત્યાં પચીસ ત્રીસ લીટર દૂધ આપતી થાય તો કોઈ બહાર નહીં મૂકે. અને આ કામને આપણે આગળ વધારવાનું ચાલુ કર્યું છે. ભારતનું પહેલું દેશી ગાય સંવર્ધન માટેનું એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજીના માધ્યમથી દર વર્ષે દસ હજાર જેટલી દેશી ગાય સંવર્ધન સાથેની એમ્બ્રિયો સાથેની તૈયાર થાય, એનું સંકુલ એક વર્ષમાં ચાલુ થઈ જશે, કાર્યરત થઈ જશે. એનું કામ સાડા ત્રણસો કરોડના ખર્ચે ભારતનું પહેલું આવું યુનિટ આપણે ત્યાં ચાલુ કરી દીધું છે. અને આ કામ તૈયાર થાય એટલે અમે અત્યારે સાયબાલ, ગીર, કાંકરેજ, થરપારકર, રેડ સિંધી, ગંગાતીરી આ બધી ગાયોની અંદર ગૌ સંવર્ધનનું કામ ચાલુ કરી દીધું છે ઓલરેડી.
બે કટિંગ કર્યા. મેં તો એકનું જોયું. તેર મિનિટ હતી.
એક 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 ગાયો તો એવી આવી પણ ગઈ છે, જેમાંથી એક વર્ષે એકમાંથી પચાસ જેટલા બચ્ચા તૈયાર થાય. એક ગાયમાંથી, સારી ગાયમાંથી પચાસ બચ્ચા તૈયાર થાય. એ ગાયનું અત્યારે ભેગું કરવાનું કામ પણ ચાલુ કર્યું છે. મારે ત્યાં પોતાને ત્યાં અઠ્યાવીસ લીટર દૂધ આપતી ગીર ગાય છે મારે ત્યાં, એ મારે ત્યાં અત્યારે મારા ખેતરમાં છે. કાંકરેજ ગાય પણ અત્યારે ચોવીસથી છવ્વીસ લીટર દૂધ આપતી કાંકરેજ ગાય પણ છે. અને આખી ગાયની એક ગૌ સંવર્ધનનું કામ એટલા મોટા પ્રમાણમાં કરીએ કે કોઈએ પણ ગાયને રખડતી ન મૂકે. અને બીજું કામ, પચાસ ટકા આખલા હોય છે અને પચાસ ટકા ગૌ થાય છે, તો સોર્ટેડ સિમેન્ટ ડોઝ જે બાકી ઘરે જે છે અને જે ડોઝ મુકાવે છે તો એની અંદર ઘણી વખત વાસડો આવે છે, તો પછી વાસડાને ફરતા મૂકે છે નંદી મહારાજની બહાર. તો એવું ન થાય એટલા માટે કરીને સોર્ટેડ સિમેન્ટ ડોઝ અત્યાર સુધીમાં અમેરિકાની એક કંપની પાસેનો પેટર્ન હતો. અઢી ત્રણ હજાર જેટલા રૂપિયા એક ડોઝના લેતા હતા. એનડીડીબી અને બનાસ ડેરીએ ભેગા થઈને મશીન ડેવલપ કર્યું છે. માત્ર દોઢસોથી બસો રૂપિયામાં તૈયાર થઈ જશે. કામ એનું ચાલુ થઈ ગયું છે. એટલે હવેથી કરીને ડોઝ જે મુકાવશે એમાં માત્ર ગાય જ આવે, તો પછી રખડતા વાસડા માટેની જે સમસ્યા છે એ માત્ર દસ ટકા જ રહે. દસ ટકા અંદર વાસડા આવશે ને નેવું ટકા વાસળી આવશે. તો આના કારણે પણ બહુ મોટું કામ એક આપણે ત્યાં થશે. તો આ બે કામ અમે નાનકડો એક પ્રયત્ન ડેરીના માધ્યમથી પણ કરી રહ્યા છીએ. આજના પ્રસંગે તમને બધાને હૃદયથી, હા, ગોબરનું પણ કલેક્શનનું છે અને છાણમાંથી ગેસ બનાવીને ચાર મોટા પંપ લગભગ સાડા ત્રણસો કરોડના ખર્ચે ગાડીઓ પણ એની અંદરથી ચાલે, કાર ચાલી રહી છે ગાયના છાણમાં ગેસમાંથી.
ગોબરનો કર્યો છે એ કયો ગોબરનો કર્યો છે મોટો, એ વાત કરો.
એ આપણી ધરતી ઉપર થઈ રહ્યું છે અને એ તો બહુ મોટું કામ, તમે મોટા ભાગના એની અંદર જાણકાર પણ છો. અને એનું ઘન જીવામૃત, એનું ખાતર, એની અંદર પોટાશ સહિતની કેટલીક વસ્તુ અંદર એડ કરીને એને આગળ વધારવાનું કામ કરી રહ્યા છીએ. આજના તબક્કે તમને બધાને આવું સારું કામ કરવાવાળા,
હવે ગૌમૂત્ર, હવે ગૌમૂત્ર.
અરે ડોક્ટર સાહેબ, હા, ગૌમૂત્રને મેં હા પાડી, રાધનપુરમાં ચાલુ કરી દઈશું. કહ્યું ને, એક વર્ષમાં તમને ઉદઘાટનમાં બોલાવી દઈશું. બહુ મોટું કામ કરશું. પુનઃ આ સૌને ખૂબ ખૂબ હૃદયથી શુભકામનાઓ. શ્યામજીભાઈ અને પૂરી ટીમને પણ ખૂબ જય ગૌ માતા. બસ.